નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે gujarat sarkar દ્વારા હાલમાં ખેતરની ફરતે કાંટાળી તાર બનાવવાની જે યોજના અમલમાં મૂકવામાં આવી છે એના વિશે આપણે વિગતવાર માહિતી જોવાના છીએ. મિત્રો, હાલમાં gujarat sarkar દ્વારા કોઈપણ ખેતરની અથવા વાડીની ફરતે જે કાંટાળો તાર આવે છે એ તારની વાડ બનાવવા માટે સબસિડી અમલમાં મૂકવામાં આવી છે. તો આ યોજનાની વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું, જેમ કે કેવી રીતે ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે, આ સબસિડી, આ યોજનાની શરતો અથવા એટલે કે નિયમો શું શું છે. એટલે મિત્રો, તમામ માહિતી આપણે વિગતવાર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. જો માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આ યોજનાની માહિતી જોવા માટે મોબાઈલની અંદર કોઈ પણ સર્ચ બ્રાઉઝર ઓપન કરી, ગૂગલ અથવા ક્રોમ ઓપન કરી એની અંદર આપણે ટાઈપ કરીશું i khedut. આવી રીતે i khedut type કરી સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા બાદ આવી રીતે અલગ અલગ વેબસાઇટ બતાવશે. એની અંદર મિત્રો આપણે જે પહેલા નંબરમાં જે i khedut Gujarat જે લખેલું બતાવે છે એ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આપણે પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરશું. મિત્રો, વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ આવી રીતનું એક પોપઅપ બતાવશે. જે મિત્રો આપણે આ જગ્યા ઉપરથી એને કેન્સલ કરી આ જગ્યા ઉપર યોજનાઓ જ્યાં લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર આપણે ક્લિક કરશું એટલે મિત્રો જે જે પ્રકારની યોજનાઓ જે હાલમાં ચાલુ છે એ તમામની યોજનાઓની વિગત આપણને બતાવશે. તો આપણે જગ્યા ઉપર ક્લિક કરીશું. મિત્રો, આ જગ્યા ઉપર જે જે પ્રકારની યોજનાઓ ચાલુ છે એની તમામની માહિતી બતાવે છે. તમે જોઈ શકો છો, ખેતીવાડીની યોજનાઓ છે, પશુપાલનની યોજનાઓ છે, બાગાયતની યોજનાઓ છે અને મત્સ્યપાલનની યોજનાઓ છે. તો એમાંથી મિત્રો આપણે હાલમાં જે ખેતરની ફરતે જે કાંટાળી તારની વાડ બનાવવા માટેની જે યોજનાઓ છે એ ખેતીવાડીને લગતી છે. તો આપણે સૌપ્રથમ એની ઉપર ક્લિક કરશું. તો ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, અહીંયા આપણે અત્યારે ક્લિક કરવાનું છે. તો મિત્રો આપણે આની અંદર ક્લિક કરીશું.
મિત્રો, ખેતીવાડીની યોજનાઓમાં આટલી પ્રકારની યોજનાઓ હાલની હાલના સમયમાં ફોર્મ ભરવાના ચાલુ છે. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર ડ્રોનથી છંટકાવ માટેનું છે, તાડપત્રી માટેનું છે અને તારની વાળ માટેનું છે, તેમજ પાક સંરક્ષણ સાધનો જે પાવર સંચાલિત છે એના માટેનું છે, ત્યારબાદ પંપ સેટ છે અને વોટર કેરિંગ પાઇપલાઇન માટેની યોજના હાલમાં શરૂ છે. તો મિત્રો, હાલમાં આપણે જેની જરૂર છે એ તારની વાળ, જે આ જગ્યા ઉપર જે લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તારની વાળ ઉપર એની અંદર ક્લિક કરશું એટલે મિત્રો આગળની પ્રોસેસ આપણે જે વિગતો જે છે એની વિગતવાર માહિતી આપણે જોઈએ. હવે મિત્રો, જે વાળ બનાવવા માટેની જે માહિતી છે એ આ જગ્યા ઉપર આપણને બતાવે છે. આપણે સમગ્ર માહિતી જોઈએ તો મિત્રો આ જગ્યા ઉપર લખ્યું છે કે પાક સંરક્ષણ પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂતોને ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા જે ખર્ચ થવાનો છે એના પચાસ ટકા, આ બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવાપાત્ર રહેશે. આ આ પ્રમાણે મિત્રો તમે વાંચી શકો છો, આ તમામ માહિતી બતાવે છે. ત્યારબાદ મિત્રો આપણે બીજી માહિતી જોઈએ તો અરજીમાં આપણે આ અરજીનો જે લાભ છે એ આજીવન એક વખત આપણે લઈ શકીએ છીએ. આ જગ્યા પર તમે વાંચી શકો છો, ઘટકના પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા, એટલે આ યોજનામાં આપણે આજીવન એક વખત આ યોજનાનો આપણે લાભ લઈ શકીએ છીએ. ત્યારબાદ મિત્રો અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એના વિશે જોઈએ તો આ જગ્યા ઉપર આપણને બતાવે છે કે તારીખ બાર બે બે હજાર પચીસથી અઢાર બે પચીસ સુધી આપણે આ યોજનામાં ફોર્મ ભરી શકીએ છીએ. એટલે કે હાલમાં મિત્રો અત્યારે આ યોજનાનું ફોર્મ ભરવાના અત્યારે ચાલુ છે. જે કોઈ મિત્રોને કોઈ ફોર્મ ભરવાના હોય તો મિત્રો આ વેબસાઇટમાં જઈ આ જગ્યા ઉપર આપણને બતાવે છે અરજી કરો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો આપણે એની ઉપર ક્લિક કરશું અને ત્યાર પછીની વિગતો આપણે જોઈએ. જે કોઈ મિત્રોને આ યોજનાની અંદર ફોર્મ ભરવાનું છે એ મિત્રો આપણે જે અરજી કરો એ બટન ઉપર ક્લિક કરશું એટલે ત્યારબાદ આપણને આ આ રીતની બધી ફોર્મની માહિતી આપણને બતાવશે. તો જે કોઈ મિત્રોને ફોર્મ ભરવાનું હોય તો આ તમામ માહિતી સમજી વિચારી અને આ જગ્યા ઉપર જ્યાં લખ્યું છે નવી અરજી ક્લિક કરો, એની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એક અરજીનું ફોર્મ ખુલી જશે. એ ફોર્મની અંદર તમામ વિગતો ફિલ કરી આપણે અરજીને કન્ફર્મ કરવાની રહેશે. તો મિત્રો હવે આ યોજનામાં શું શું ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે તો એના વિશે આપણે માહિતી જોઈએ.
મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેમાં ખેડૂતના આધાર કાર્ડની નકલ, ખેડૂતના રેશન કાર્ડની નકલ, ખેડૂતના સાત બાર અને આઠ અની નકલ. જો ખેડૂત દિવ્યાંગ હોય તો તેવા કિસ્સામાં દિવ્યાંગ હોવાનું સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો, જમીનના સાત બાર અને આઠ અમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખાતેદારના સંમતિપત્રકની જરૂર પડશે. ત્યારબાદ આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની નકલ, બેંક ખાતાની પાસબુકની નકલ, સરકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગત, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની વિગત અને છેલ્લે જાતિના પ્રમાણપત્રની જરૂર પડશે. તો જે કોઈ મિત્રો આ યોજનાની અંદર ફોર્મ ભરવા માગતા હોય તો અઢાર બે બે હજાર પચીસ છેલ્લી તારીખ છે. તો આ તારીખ પહેલાં જે જે ડોક્યુમેન્ટો જે આ જગ્યા પર બતાવેલા છે એ તમામ ડોક્યુમેન્ટો લઈ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.